નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીની રોટરી હોસ્પિટલ ખાતે આજે વિનામૂલ્યે નેત્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અ, સહયોગી એવા Rotary Foundation India, Rotary Club of Navsari India તેમજ Rotary Club of Miami Airport U S A District six nine nine ઝીરોના સહયોગથી આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને અ, જેમાં અ, નવસારીમાં જે લોકો લાભાર્થી હોય તેનો લાભ લીધો હતો. અને નેત્રયજ્ઞમાં શ્રીમતી લીલાવતીબહેન મોહનલાલ શાહ આંખની હોસ્પિટલ નવસારીના નિષ્ણાત ડૉક્ટરની ટીમે સેવા આપી હતી. દર્દીઓની આંખની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી. દર્દીઓને આંખના મોતિયાના ઓપરેશન પણ રોટરી હોસ્પિટલ દુધિયા તળાવ ખાતે વિનામૂલ્યે કરવામાં આવશે. જરૂરિયાતમંદ દર્દીઓને રાહત દરે નજીકના ચશ્માનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ જે અ, કાર્યક્રમ યોજાયો હતો ત્યારે તે સંદર્ભે રોટરી હોસ્પિટલના ટ્રસ્ટી શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ તરફથી આજનો આ આ આપણો સોળ હજાર આઠસો ને ઓગણપચાસમો કેમ્પ છે અને રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ના પટાંગણામાં આ આજે આપણે સત્તાવીસમો સત્તાવનમો કેમ્પ કરી રહ્યા છીએ. આમાં આપણા સહયોગી છે રોટરી ફાઉન્ડેશન india અને Rotary Club of Miami Airport U S A District six nine nine ઝીરોના સહયોગથી આપણે આ કેમ્પ કરી રહ્યા છે. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટનો અત્યાર સુધીમાં આપણે તમે જોશો તો સોળ હજાર ને આઠસો ને ઓગણચાલીસમો કેમ્પમાં આપણે તેત્રીસ લાખથી પણ વધારે દર્દીઓની તપાસ કરી છે અને ચાર લાખ ત્રીસ હજારથી પણ વધારે આપણે ઓપરેશન કરી ચૂક્યા છીએ. અત્યાર સુધી આપણે આંખોનું કલેક્શન જોઈએ તો ચોત્રીસ હજાર ચારસો છોતેર જેટલું આંખનું કલેક્શન કર્યું છે ને એમાંથી આઠ હજાર ત્રણસો નવ માણસો જોતા થયા છે એનો. તો આ એક લોકોને માટે મફત અમે આઈના ઓપરેશનો કરીએ છીએ, આંખની ચકાસણી પણ મફત કરીએ છીએ અને આજુબાજુના ઘણા લોકોને આમાં લાભ થાય છે. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ ડોક્ટર્સ ફાઇન્ડર્સના ના પ્રમાણિત ભારતની દસ સારામાં સારી હોસ્પિટલમાં એક હોસ્પિટલ ગણાય છે. તો સૌને આજે આ કેમ્પમાં લાભ લેવાનું અમે કહીએ છીએ. અત્યાર સુધી એકસો સિત્તેરથી પણ વધારે દર્દીઓ નોંધાઈ ગયા છે. અમને અપેક્ષા છે કે ત્રણસો જેટલા દર્દીઓ થશે ને સોથી પણ વધારે આંખના ઓપરેશન કરીશું અમે. એનો મોતિયાના ઓપરેશન તો કરીશું, પણ બીજા પણ જે કંઈ ગ્લુકોમા હોય, ટેરિજિયમ હોય, તે પણ અમે વિના મૂલ્યે અમે ઓપરેશન કરવાના છીએ.
તો સૌને આ કેમ્પમાં લાભ લેવા માટે હું બધાને આમંત્રણ કરું છું. Thank you.
રોટરી આઈ હોસ્પિટલ લોકોની આંખોની સેવા કરતી સંસ્થા છે અને તેઓ દ્વારા આજે વિનામૂલ્યે નેત્ર યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.